શું કે જ્યારે ફાઇનાન્સ કંપનીઓ ઘણી જ બધી અત્યારે માર્કેટમાં ઉપલબ્ધ છે અને ફાઇનાન્સ જાણે બજારમાં અ, વસ્તુ વેચાતી હોય એ રીતે અત્યારે ફાઇનાન્સ મળી રહ્યું છે.
બિલકુલ. મળી રહ્યું છે. સાચી વાત છે.
તો આવા સંજોગોમાં જ્યારે તમારે ગાડી લેવી છે કે ફોન લેવો છે કે એક્સ વાય ઝેડ, તો જનરલી આપણે ગાડીનું ઉદાહરણ લઈએ કે અ, ગાડી અ, જે કાર છે તે એજન્ટ તેને રિકવરી કરી લે છે, એટલે કે ફાઇનાન્સ કંપની જ્યારે વાહન લઈ જાય છે તો એના પછી શું એ એકસો આડત્રીસ કરી શકે?
દેખો, કેસ કરી શકે એ આખો અલગ સવાલ છે, પણ જો આપણે માની લઈએ કે એમણે કર્યું જ છે,
હમ. હમ.
એમણે જે સ્ટોરી બનાવી છે અને તમે સાબિત કરી લો કે જે તે જે ગાડી છે જેના પર લોન થયેલી છે, એચપી થયેલી છે, એ કબજો જ ફાઇનાન્સ કંપની પાસે છે અને નોટિસ મોકલ્યા પહેલા એ કબજો ફાઇનાન્સ કંપનીએ લઈ લીધો છે,
હમ. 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 હમ.
તો એ તમારા માટે બહુ એક સારો ડિફેન્સ બની શકે છે અને કેસ તમે લડીને જે તે ગ્રાઉન્ડ હોય એના પર તમે જીતી પણ શકો છો.
હમ. જીતી શકો.